નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબ જ્ઞાનના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે ભરતીની જાહેરાત બહાર કરવામાં આવેલી છે તેના ઉપર અરજી કન્ફર્મ કરવા અંગેની જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપણને આના અંદર જોવા મળી રહી છે. તેના વિશે આ વિડીયો અંદર આજે આપણે વિગતવાર માહિતી સાથે વાત કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, સંપૂર્ણ માહિતી સાથે વાત કરીશું કે અરજી કન્ફર્મ કરવા માટેને કઈ જરૂરી માર્ગદર્શન આપણને પોલીસ ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવેલી છે. ઘણા બધા ઉમેદવારોના સવાલ પણ હતા, મને કમેન્ટ બોક્સમાં પણ જણાવવામાં આવેલું હતું કે સર, જ્યારે અમે અરજી કરી દીધી છે અને અમને મેસેજ નથી મળેલો ત્યારે તે સંજોગોમાં અમે અરજી કન્ફર્મ થઈ છે કે નહીં તે કેવી રીતે જાણી શકીએ? તો તેનો સવાલનો જવાબ જવાબ આજે આપણને મળી ગયો છે. ચેનલ ઉપર વાંચો, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરી લેજો, જેથી કોઈ પણ વિડીયો ચેનલ ઉપર અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી શકે, તમે અપડેટ રહી શકો નવી ભરતીઓ લગતી જાણકારી સાથે. ચાલો આગળ વધતા વાત કરી જાહેરાત છે તેના વિશે સંપૂર્ણ માહિતી સાથે તેને સમજીશું. અરજી કન્ફર્મ કરવા અંગેની જરૂરી માર્ગદર્શન આજે આપણને જોવા મળી રહી છે. ઉમેદવારો તરફથી રજૂઆત મળેલ છે કે અરજી કન્ફર્મ થવા અંગેના કોઈ પણ મેસેજ ન મળેલ હોય તો અરજી કન્ફર્મ થયેલ છે કે નહીં તે કઈ રીતે જાણી શકાય, જે અંગે જરૂરી માર્ગદર્શન નીચે મુજબ આપણને જોવા મળી રહ્યું છે. તો સૌથી પહેલાં ઓજસની પોર્ટલ પર અરજીમાં તમામ વિગતો ભર્યા બાદ સેવ બટન ઉપર ક્લિક કરવાની અરજી નંબર દેખાશે, જે નોંધી લેવા સૌને વિનંતી કરવામાં આવી રહી છે. તમારે જે અરજી તમે જે કરી રહ્યા છો, જ્યારે તમે સેવ બટન ઉપર ક્લિક કર્યું છે તમે, ત્યારે તમને જે અરજીના જે નંબર દેખાઈ રહ્યા છે, અરજી નંબર સેવ બટન પર ક્લિક કર્યા પછી તેને તમારે નોંધ કરી લેવાની છે. કાંઈ તો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે કમ્પ્યુટરમાં કમ્પ્યુટરમાં, નહીંતર ફોનની અંદર, જેથી તમારી પાસે તેનો પ્રૂફ રહે. એક આ અરજી નંબરનો ઉપયોગ કરી ફોટો અને સહી અપલોડ કરી અરજી કન્ફર્મ કરવા માટે ઓનલાઈન એપ્લિકેશનમાં કન્ફર્મ બટન ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ અરજી નંબર અને જન્મ તારીખ નાખ્યા બાદ ઓકે બટન ઉપર ક્લિક કરવા કરવાથી તમારી અરજી કન્ફર્મ થઈ શકે છે. જે આઠ આંકડાનો કન્ફર્મેશન નંબર પણ તમને દેખાશે, તે નોંધી લેવાનો તમારે રહેશે. તો દર્શક મિત્રો, જ્યારે તમે ઓજસની પોર્ટલ ઉપર આપણે વિગત ભરી પછી તમે સેવ કરો છો, તેના પછી તમારે અરજી નંબર તમને દેખાશે, અરજી નંબર તમારે લઈ લેવાના છે. અરજી નંબરને લીધા પછી આપણે તેની અંદર ફોટો અને આપણે સહી અપલોડ કરવાની છે. તે અપલોડ કર્યા પછી તમારે સેવ જ્યારે એપ્લિકેશન કન્ફર્મ બટન ઉપર તમે ક્લિક કરશો ત્યારે તેની તમને જન્મ તારીખ તમારે રાખવી પડશે. જન્મ તારીખ રાખ્યા પછી તમે તમારી તમને આઠ નંબરનો કન્ફર્મેશન નંબર તમને આની અંદર જોવા મળી જશે. તે તમારે તેની પણ સ્ક્રીનશોટ લઈને તમારી પાસે રાખી લેવાનો છે. જો અરજી કન્ફર્મ કરેલ હોય અને કન્ફર્મેશન નંબર ભૂલી ગયા હોય તો ઓજસ પોર્ટલના હોમ પેજ ઉપર હેલ્પ ઇન્ક્વાયરી સેક્શનમાં તમારો કન્ફર્મેશન નંબર જણાવવા માટે અહીં ક્લિક કરો. ઉપર ઉપર ક્લિક કરવાથી એન્ટર એડવર્ટાઇઝમેન્ટ નંબર, જે કે તમારી જી પી આર બી બે હજાર ત્રેવીસ ચોવીસ અને એક નંબરમાં જે છે તેમાં તમારો મોબાઈલ નંબર અને જન્મ તારીખ નાખી તમારો કન્ફર્મેશન જાણી શકો છો. તમે જો તમને ધ્યાને ન હોય તમારો કન્ફર્મેશન નંબર, તો તમે આવી તમારો કન્ફર્મેશન તમને નંબર મળી શકે છે અને તમારી ઇન્ક્વાયરી સેવ છે છે કે તે પણ તમે તે જોઈ શકો છો ત્યાંથી. તો જે તમે ઓજસની પોર્ટલ ઉપર જ્યાં ક્લિક કરશો ત્યાં હેલ્પ ઇન્ક્વાયરી જે સેક્શન છે તેની અંદર જઈ અને આપણે આપણો જે નંબર છે મોબાઈલ એડવાઇ એડવર્ટાઇઝમેન્ટ જે નંબર છે તમારો, જેમ કે જે ગુજરાત પોલીસની જે ભરતી થવા જઈ રહી છે તેના એડવર્ટાઇઝમેન્ટ નંબર કયા છે, તો કે જીપીઆરબી બે હજાર ત્રેવીસ અને ચોવીસ અને એક નંબર ઉપર છે તે તમારે નાખ્યા પછી તમારો મોબાઈલ નંબર અને જન્મ તારીખ નાખશો ત્યાં તમને તમારો કન્ફર્મેશન નંબર પર તમારો તમને જોવા મળી જશે. તમે અરજી કન્ફર્મ કરેલ છે અને કન્ફર્મ થઈ છે કે નહીં તેની ખબર ના પડતી હોય તો નીચે મુજબની લિંક ઉપરથી તમારો કન્ફર્મેશન નંબર તમને મળી શકે છે. જો તમને કન્ફર્મેશન નંબર મળે તો તમારી અરજી કન્ફર્મ, અને જો ના મળે તો તમારી અરજી કન્ફર્મ થયેલ નથી, તો તમારી અરજી તમારે કન્ફર્મ ન થયેલી હોય તો તેવા સંજોગોમાં તમારે અરજી ફરીથી બીજી વખત કરી લેવાની રહેશે. કન્ફર્મ નંબર જણાવ્યા માટેની લિંક નીચે મુજબ છે, જે લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ, જેના ઉપર ક્લિક કરીને તમે તમારી અરજી કન્ફર્મ થઈ છે કે નહીં તે તમે જોઈ શકશો. તો દર્શક મિત્રો, આ જે વિડીયોની અંદર આપણે વાત કરી આજે કે અરજી કન્ફર્મ થયેલી છે કે નહીં તે જોઈ શકે છે. તમારા લગભગ મોટા જે ઉમેદવારો છે તેનો આ જ સવાલ હતો. જે આગળ આપણે વિડીયો બનાવ્યો તેની અંદર આપણે જાણ્યું હતું કે ઓછામાં ઓછા એક લાખથી વધારે જે ઉમેદવારો છે જેમની અરજીઓ હજી કન્ફર્મ થયેલી ન હતી. તો તેવા ઉમેદવારોને હું આ વસ્તુ કહેવા માગું છું જેમની અરજીઓ કન્ફર્મ થઈ ગઈ છે અને તમને એડવર્ટાઇઝમેન્ટ જોવા મળી રહી છે, તમારી કન્ફર્મેશન નંબર તમને મળી રહ્યા છે તમારા, તેવા ઉમેદવારો માટે આ કોઈ પણ વસ્તુનો સવાલ નથી. પણ જેમને નથી મળ્યા પોતાના કન્ફર્મેશન નંબર અને તમને કોઈ પણ અંદર મૂંઝવણ છે કે સવાલ છે તમારા અરજી થઈ છે કે નહીં તેના વિશે, તો તમે તમારી અરજી કન્ફર્મ થઈ છે કે નહીં તે આવી રીતે જાણી શકો છો. તો ઓજસની વેબસાઇટ ઉપર જઈને આપણે હેલ્પ ઇન્ક્વાયરી સેક્શન ઉપર ક્લિક કરશું, તેના પછી આપણે એડવર્ટાઇઝમેન્ટ જે નંબર છે આપણા પોલીસ ભરતી બોર્ડના તે નાખ્યા પછી તમે તમારા મોબાઈલ નંબર અને જન્મ તારીખ નાખ્યા પછી તમે તમારો કન્ફર્મેશન નંબર જાણી શકશો. તે છતાં પણ તમે તમારો કન્ફર્મેશન ન મળતો હોય, નંબર ન મળતો હોય તમને તમારો, તો હું જે વેબસાઇટ જે લિંક છે તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, જ્યાં તમે ક્લિક કરી અને તમે તમારી જે અરજી કન્ફર્મ થઈ છે કે નહીં તે તમે ત્યાંથી જાણી શકશો. અને અરજી કન્ફર્મ ન થઈ હોય અને જો તમને તમારા કન્ફર્મેશન નંબર જોવા ન મળતા હોય તો ફરીથી અરજી કરી લેવા વિનંતી કરું છું, કેમ કે હજી તમારી પાસે ત્રણથી ચાર દિવસનો સમય છે. તો દર્શક મિત્રો, આજના વિડીયો આપેલી માહિતી પસંદ આવી હોય અને વિડીયો તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. આપણા ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરો, બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરો, જેથી આવી નવી નવી વિડીયો અપલોડ થતી રહે ચેનલ ઉપર તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી શકે. તો ફરી મળશું નવા વિડીયો લઈ, નવી ઇન્ફોર્મેશન, નવી માહિતી, નવી જાણકારી અને નવી ભરતીની રોજગારની એક તક સાથે. ત્યાં સુધી જય હિન્દ.